હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલ વ્લોગ્સમાં. મિત્રો, અમારી ચેનલમાં તમને ધાર્મિક વિડીયો મળશે, તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે પાપમોચની એકાદશી વિશે જાણવાના છીએ, તો અંત સુધી વિડીયોમાં જોડાયેલા રહેવા વિનંતી છે. મિત્રો, ચૈત્રી નવરાત્રિ પહેલાં આવતી એકાદશીને પાપમોચની એકાદશી તરીકે આપણે ઓળખીએ છીએ. ભારતની અંદર તેની વિશેષ ઉજવણી થાય છે અને આ વખતે આવતી આ ચૈત્રી નવરાત્રિ પચીસ અને છવ્વીસ માર્ચ એમ બંને દિવસે ઉજવવામાં આવશે. મિત્રો, ભગવાન વિષ્ણુનો પ્રેમ અને સ્નેહ પ્રાપ્ત કરવા માગતા ભક્તોએ આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. પાપમોચીની એકાદશીએ ભક્તોએ ધાર્મિક વિધિ અનુસાર સ્નાન, ધ્યાન અને લક્ષ્મીનારાયણની પૂજા કરવી જોઈએ. ત્યારબાદ અન્નદાન અને એકાદશીનું વ્રત પૂર્ણ કરવું જોઈએ. આ એકાદશીના દિવસે દુર્લભ શિવ યોગ પણ બની રહ્યો છે. સાથે સાથે શિવ અને સિદ્ધિના યોગનું પણ સંયોજન બની રહ્યું છે, તો તેની પણ પૂજા કરવી જોઈએ. આ યોગમાં ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની પૂજા કરવાથી ભક્તને ઈચ્છિત ફળ મળે છે અને તે તમામ પ્રકારના દુઃખ અને દારિદ્ર્યમાંથી મુક્તિ મેળવે છે. એમ આ એકાદશીના દિવસે વ્રત કરવાથી લક્ષ્મીનારાયણની કૃપા આપણા ઉપર વરસે છે અને ભક્તને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવી આ એકાદશીની ઉજવણી આપણે કરવાની છે. આપણા હિન્દુ સનાતન ધર્મમાં એકાદશીનું ખૂબ મહત્ત્વ છે. વર્ષમાં કુલ બાર મહિના હોય છે અને દરેક મહિનામાં કૃષ્ણ અને શુક્લ પક્ષમાં એકાદશીની તિથિ આવે છે. આ દિવસે ઉપવાસ રાખવામાં આવે છે અને જુદા જુદા મહિનામાં આવતી આ એકાદશીને જુદા જુદા નામથી આપણે ઓળખીએ છીએ. આ તિથિઓ અંતે તો શ્રી હરિ વિષ્ણુને સમર્પિત તિથિઓ છે. દરેક એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવાથી તેનાથી અજાણતા જ આપણાથી પાપ થયા હોય તો એમાંથી પણ મુક્તિ થાય છે અને શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદની આપણને પ્રાપ્તિ થાય છે. અને ચૈત્ર મહિનામાં કૃષ્ણ પક્ષની એકાદશીને સનાતન ધર્મની અંદર પાપમોચીની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તો જાણીએ આ એકાદશી આપણે ક્યારે કરવાની છે, તેની તિથિ અને સમય. પાપમોચીની એકાદશી આ વખતે પચીસ અને છવ્વીસ માર્ચ બે હજાર પચીસ બંને દિવસે કરવામાં આવશે. મિત્રો, પાપમોચીની એકાદશી પંચાંગ પ્રમાણે પચીસ માર્ચ બે હજાર પચીસના સવારે પાંચને પાંચ મિનિટથી શરૂ થઈ છવ્વીસ માર્ચ બે હજાર પચીસે સવારે ત્રણને પિસ્તાલીસે પૂર્ણ થાય છે. ઉદયતિથિ મુજબ સામાન્ય લોકો પચીસ માર્ચ મંગળવારના દિવસે આ એકાદશીનું વ્રત કરશે, જ્યારે વૈષ્ણવ સંપ્રદાયના લોકો માટે એ છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે નવને ચૌદ સુધી હરવાસર રહેવાનું છે. તેથી વૈષ્ણવ સંપ્રદાયના લોકો આ વ્રત એ છવ્વીસ માર્ચ બુધવારના દિવસે કરશે. ત્યારબાદ પાપમોચીની એકાદશીના પારણાનો સમય જાણશું. તો પચીસ માર્ચના રોજ જે લોકો વ્રત કરે છે તેણે છવ્વીસ માર્ચે બપોરે એકને છપ્પનથી ચારને ત્રેવીસ સુધી પારણા કરવાના રહે છે અને જ્યારે છવ્વીસ માર્ચના રોજ વ્રત કરનાર લોકોએ સત્યાવીસ માર્ચના સવારે છ ને સત્તરથી આઠને પિસ્તાલીસ સુધી આ પાપમોચીની એકાદશીના વ્રતના પારણા કરવાના રહે છે. તો સમય નોંધી લેવા વિનંતી છે. મિત્રો, હવે સાંભળીએ પાપમોચની એકાદશીનું મહત્ત્વ અને વ્રતકથા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એક વખત અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે મધુસૂદન, ફાગણ માસ અને શુક્લ પક્ષની ekadashi અર્થાત આમલકી એકાદશીની માટે તમે વિસ્તારથી મને સમજાવ્યું. હવે ચૈત્ર માસ એટલે કે કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું નામ શું છે અને એની વિધિ શું છે? કૃપા કરીને આપ મારી જિજ્ઞાસાને શાંત કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે અર્જુન, ચૈત્ર માસ અને કૃષ્ણ પક્ષની એકાદશીને પાપમોચની એકાદશી કહેવામાં આવે છે. એકવારની વાત છે કે પૃથ્વીપતિ રાજા માંધાતા અને લોમશ ઋષિએ આ જ પ્રશ્ન તેમને કર્યો. જે તેમણે વાત કરી તે હું તને સંભળાવું છું. રાજા માંધાતાને ધર્મના ગુહ્યતમ રહસ્ય અને તેના જ્ઞાતા મહર્ષિ રોમશને પૂછ્યું, હે ઋષિ શ્રેષ્ઠ, મનુષ્યના પાપોનું મોચન કેવી રીતે સંભવ છે અને કૃપા કરીને આ પાપોથી છૂટવાનો કોઈ સરળ ઉપાય હોય તો એ મને બતાવો. હવે સાંભળીએ વ્રતકથા. મહર્ષિ લોમશે કહ્યું, હે નરપતિ, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ પાપમોચની એકાદશી છે. એનું વ્રતના પ્રભાવથી મનુષ્ય તમામ પ્રકારના પાપથી દૂર થઈ જાય છે, તેના તમામ પ્રકારના પાપ નષ્ટ થઈ જાય છે. એની કથા હું તને વિસ્તારથી સંભળાવું છું, ધ્યાનપૂર્વક તેનું શ્રવણ કરો. પ્રાચીન સમયની વાત છે. ચૈત્રથ નામના એક વન હતું. એમાં અપ્સરા કિન્નરો સાથે વિહાર કરતી હતી. ત્યાં સદૈવ વસંતનો વિસ્તાર એટલે કે વસંતનો સમય રહેતો હતો. અર્થાત આ જગ્યામાં સદા નાના નાના પ્રકારના પુષ્પ એ ખીલતા રહેતા હતા અને ગંધર્વ કન્યાઓ ત્યાં વિહાર કરતી હતી. ક્યારેક દેવેન્દ્ર અને દેવતાઓ સાથે એ પણ ક્રીડા કરતા હતા. એટલે આ વનમાં મેઘાવી નામના એક ઋષિ પણ તપસ્યા કરી રહ્યા હતા અને તે હંમેશા તપસ્યામાં લીન રહેતા હતા. તે શિવભક્ત હતા. એક દિવસ મજ્જુઘોષા નામક એક અપ્સરાને તેને મોહિત કર તેની નિકટતાનો એટલે કે તેનાથી નજીકતાનો એ લાભ ઉઠાવવાની ચેષ્ટા કરી અને એનાથી ખૂબ એટલે કે થોડીક દૂર પર વીણા વગાડી એ મધુર સ્વરમાં ગાવા લાગી. આ સમયે શિવભક્ત મહર્ષિ મેઘાવીને કામદેવ એ જીતવાના પ્રયાસ કરવા લાગ્યા. કામદેવ એને સુંદર અપ્સરા ભ્રુવનું ધનુષ બનાવ્યું અને કટાક્ષને પ્રત્યંચા બનાવી અને એના નેત્રોને મજ્જુઘોષા અપ્સરાના સેનાપતિ બનાવ્યા. આ તરફ કામદેવ આપના શત્રુભક્તો જીતવા માટે તૈયાર થઈ ગયા. આ સમયે ઋષિ મેઘાવી પણ યુવા અવસ્થામાં થયા અને એ ઘણા હૃષ્ટપુષ્ટ હતા. એણે યજ્ઞોપવિત તથા દંડ ધારણ કરી રાખ્યો હતો અને એ પણ કામદેવ સમાન પ્રતીત થઈ રહ્યા હતા. મુનિને જોઈને કામદેવના વશમાં મજ્જુઘોષા ધીમે ધીમે મધુર વાણીથી વીણા પણ ગાયન શરૂ કરી દીધું અને ઋષિ મેઘાવી મજ્જુઘોષાના આ મધુર ગીતના અંદર અને સૌંદર્ય પર મોહિત થઈ ગયા. આ અપ્સરા મેઘાવી મુનિને કામદેવ છે કામદેવથી પીડિત જાણી અને એને આલિંગન કરવા લાગી અને ઋષિ મેઘાવી આના સૌંદર્ય પર મોહિત થઈ શિવના રહસ્યને ભૂલી ગયા અને કામના વશમાં આવીને તેની સાથે ક્રીડા કરવા લાગ્યા. કામના વશમાં આવેલા મુનિને દિવસ રાત કંઈ પણ જ્ઞાન ન રહ્યું અને એ લાંબા સમય સુધી ક્રીડા કરતા રહ્યા. તદુપરાંત મજ્જુઘોષા આ મુનિને કહ્યું કે હે ઋષિવર, હવે બહુ લાંબો સમય થઈ ગયો છે, મને સ્વર્ગ જવાની આજ્ઞા આપો. અપ્સરાની આ વાત સાંભળીને ઋષિએ કહ્યું કે હે મોહિની, સંધ્યા તો હજી આવી છે, સવાર થાય ત્યારે નીકળી જાજે. ઋષિના આવા વચનો સાંભળી અપ્સરા પણ તેની સાથે ક્રીડા કરવા લાગી. આ સમયે બંને બહુ સાથે સમય વિતાવ્યો. મજ્જુઘોષાએ એક દિવસ ઋષિને કહ્યું કે હે વિપ્ર, હવે મને સ્વર્ગ જવાની આજ્ઞા આપો. મુનિને આ વખતે પણ કહ્યું કે હજી તો કાંઈ સમય ગયો નથી, થોડો સમય અહીંયા રોકાવ. ત્યારે અપ્સરાએ કહ્યું કે હે ઋષિવર, તમારી રાત બહુ લાંબી છે અને તમે સ્વયં વિચારો કે કેટલો સમય થઈ ગયો છે, હવે તમારી પાસે લાંબો સમય રહેવું એ ઉચિત નથી. અપ્સરાની આ વાત સાંભળીને ઋષિને જ્ઞાન થયું અને એ ગંભીરતાપૂર્વક વિચારવા લાગ્યા, કારણ કે તેને સમયનું જ્ઞાન થયું. આ રીતે ક્રીડા કરતાં કરતાં સત્તાવન વર્ષ વ્યતીત થઈ ગયા હતા અને અપ્સરા તો એ આ વસ્તુને કાળનું સ્વરૂપ સમજવા લાગી. આટલા સમય સુધી ભોગ વિલાસમાં વ્યર્થ થવાનો એને ખૂબ ક્રોધ આવ્યો, ત્યારે ભયંકર ક્રોધની અંદર એ સળગી ઉઠ્યા અને પોતાના તપને નાશ કરવાવાળી અપ્સરા તરફ એણે ભ્રુકુટી તાણી અને જોવા લાગ્યા. ક્રોધને કારણે તે કાંપવા લાગ્યા, એની ઇન્દ્રિયો બેકાબૂ થઈ ગઈ.
ક્રોધથી ખૂબ ભરાયેલા મુનિને અપ્સરાને કહ્યું કે તે મારા તપને નષ્ટ કરી દીધું છે. દુષ્ટ, તું મહાપાપી છો, દુરાચારી, તારા પર ધિક્કાર છે, તું પિશાચ બની જા. આ રીતે એ ઋષિના શ્રાપથી પિશાચ થઈ ગઈ અને એ વ્યથિત થઈને બોલી, હે ઋષિવર, મારા પર ક્રોધ ત્યાગીને પ્રસન્ન થાવ અને કૃપા કરીને આ શાપનું નિવારણ બતાવો. ત્યારે એમણે કહ્યું કે વિદ્વાનોએ કહ્યું છે કે સાધુની સંગત તો સારું ફળ આપનારી હોય છે. મેં તો તમારી સાથે આટલા વર્ષો વ્યતીત કર્યા છે, મારા પર પ્રસન્ન થાવ અને એક પુણ્ય આત્મા સાથે રહેવાનું ફળ મજ્જુઘોષાને પિશાચની બનવાનું મળશે તો એ ખૂબ ખરાબ ગણાશે. મજ્જુઘોષાની આ વાત સાંભળી ઋષિવરને પોતાના ક્રોધ ઉપર ગ્લાનિ થઈ અને અપકીર્તિનો ભય થયો. આથી પિશાચ બની ગયેલી મજ્જુઘોષાને ઋષિએ કહ્યું કે તે મારી સાથે ઘણું ખરાબ કર્યું છે, પરંતુ આ શ્રાપમાંથી મુક્ત થવાનો હું તને ઉપાય આપું છું. ચૈત્ર માસની કૃષ્ણ પક્ષની જો ekadashi છે, એનું નામ પાપમોચની એકાદશી છે, તેનું વ્રત કરવાથી તું પિશાચમાંથી મુક્ત થઈ જઈશ. આવું કહીને ઋષિવર એણે વ્રતની તમામ વિધિ સમજાવી અને પોતાના પાપનું પ્રાયશ્ચિત કરવા માટે એ પોતાના પિતા ચ્યવન ઋષિ પાસે ગયા. ચ્યવન ઋષિએ પોતાના પુત્ર મેઘાવીને જોઈને કહ્યું, હે પુત્ર, તારે આવું શા માટે કરવું જોઈએ કે જેથી કરીને તારું તમામ તપ નષ્ટ થઈ ગયું છે, તારું તમામ તેજ મલિન થઈ ગયું છે. મેઘાવી ઋષિએ લજ્જાથી પોતાનું માથું ઝુકાવીને કહ્યું કે પિતાજી, મને એક અપ્સરાનું રમણ કરવાનું ખૂબ મોટું પાપ લાગી ગયું છે. બરાબર, આ પાપને કારણે મારું તેજ અને તમામ તપ નષ્ટ થઈ ગયું છે. આ પાપમાંથી છૂટવાનો મને ઉપાય બતાવો. ત્યારે ઋષિ ચ્યવને કહ્યું કે હે પુત્ર, તારે પણ ચૈત્ર માસની કૃષ્ણ પક્ષની પાપમોચની એકાદશીનું વિધિ અને ભક્તિભાવપૂર્વક ઉપવાસ કરવો, જેથી તારા તમામ પાપ નષ્ટ થઈ જશે. પોતાના પિતા ચ્યવન ઋષિના વચનો સાંભળી મેઘાવી મુનિએ પાપમોચની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું અને તેના પ્રભાવથી તેના તમામ પ્રકારના પાપ નષ્ટ થઈ ગયા. મજ્જુઘોષા અપ્સરાએ પણ પાપમોચની એકાદશી કરવાથી પોતાના પિશાચ દેહમાંથી છૂટી ગઈ અને પોતાનું સુંદર રૂપ ધારણ કરી સ્વર્ગલોકમાં ચાલી ગઈ. લોમશ મુનિએ કહ્યું કે હે રાજન, પાપમોચની એકાદશીના પ્રભાવથી સમગ્ર પ્રકારના પાપ નષ્ટ થઈ જાય છે.
આ એકાદશીની કથા અથવા તો શ્રવણ અથવા તો પઠન કરવાથી પણ એક હજાર ગૌદાન કરવા જેટલું ફળની પ્રાપ્તિ થાય છે. આ ઉપવાસ કરવાથી બ્રહ્મ હત્યા કરવાવાળાનું, સુવર્ણ એટલે કે સોનું ચોરવાનું, દારૂ પીવાનું, મદ્યપાન કરવાનું, અમજ્ઞાગમન કરવાના આદિ ભયંકર પાપો નષ્ટ થઈ જાય છે અને અંતે સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જેમ મેધાવી ઋષિ અને અપ્સરાને આ વ્રત ફળ્યું તેમ આપ સૌને ફળે તેવી ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરીએ. મિત્રો, આ હતી પાપમોચની એકાદશીની વ્રતકથા અને તેનું મહત્ત્વ. આશા છે કે આ વિડીયો તમને ગમ્યો હશે. જો આ વિડીયો તમને ગમે તો તમારા સગા સંબંધી સાથે એને જરૂર શેર કરો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને એકાદશીના ઓમ નમો ભગવતે વાસુદેવાય અને જય શ્રી કૃષ્ણ.